સંસારમાં દાન જેવી કોઈ સંપત્તિ નથી, લાલચ જેવો કોઈ રોગ નથી, સારા સ્વભાવ જેવું કોઈ આભૂષણ નથી અને સંતોષ જેવું કોઈ સુખ નથી. સંજોગો સામે લડતા શીખો, આંસુ પીને હસતા શીખો. દુનિયામાં રહેવું હોય તો દુનિયાથી ડરો નહીં, દુનિયા એક દરિયો છે, એમાં તરતા શીખો. જો તમે કોઈને ખોટા હેરાન કે પરેશાન કરશો તો તેનાથી ત્રણ ગણું વધારે તમારે ભોગવવાનું અહીંયા જ રહેશે. મનુષ્ય બીજા મનુષ્યને પોતાની જરૂરિયાતો સંતોષવા માટે છેતરી શકે છે, પરંતુ કુદરતને નથી છેતરી શકતો. કુદરત તેની સાથે ગમે ત્યારે દગો કરીને આ દુનિયામાંથી ઉઠાવી શકે છે. સત્યને કોઈના સાથની જરૂર નથી હોતી, તેની આંગળી તો ભગવાને જ પકડી હોય છે. પ્રામાણિકતાને પુરાવાની જરૂર નથી હોતી, સમય બધું જ પુરવાર કરી આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો મારો ભક્ત મૌન રહીને બધું સાંભળે છે તો યાદ રાખજો, એના મૌન અને વિશ્વાસનો જવાબ હું સ્વયં આપું છું. બોલવું તો સહેલું છે, પણ સાંભળવું બહુ અઘરું છે. માટે મનગમતું બોલવા માટે અણગમતું સાંભળવાની તાકાત પણ હોવી જોઈએ. પ્રેમથી ભરેલી આંખો, શ્રદ્ધાથી ઝૂકેલું માથું, મદદ કરતા હાથ, સન્માર્ગ પર ચાલતા પગ અને સત્ય ઉચ્ચારતી જીભ ઈશ્વરને ખૂબ પસંદ છે. શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જેમ જેમ કળિયુગ આવશે તેમ તેમ માણસ મતલબી થતો જશે. જરૂરત સમયે તમારા પગ પકડશે અને જરૂરત નહીં હોય ત્યારે તમને ઓળખશે પણ નહીં.